તો જય માતાજી મિત્રો, ફરી નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ખેતરમાં આવી ગયા છે બાજરી વાવવા માટે. આ છે બાજરી વાવવા ખેતરમાં, બાજરી વાવવાની છે. યુરિયા છે, ડીએપી છે, ખાતર હાંકવાનું છે હજુ અને પછી પહેરવાની છે બાજરી આમાં. હા, તો પહેલાં ખાતર નાખવાનું ચાલુ છે. તમે જોયા છો, ખાતર નાખી રહ્યા છે ખેતરમાં. એ બાજુ ટ્રેક્ટર આપણે ઊભું છે, હાંકવાનું છે હજુ, પછી બાજરી પહેરવાની છે. જોઈ રહ્યા છો મિત્રો, આપણે શેડાઈ ગયું છે ટ્રેક્ટરથી બધું. હવે પારિયા બાંધવાનું ચાલુ છે. પારિયા બંધાઈ જાય પછી બાજરી પહેરવાની છે. એ તો પારિયા બાંધવાનું ચાલુ છે. આ બાજુ બાકી છે બાંધવાની પારી, આ બાજુ બંધાઈ છે. મિત્રો, આ છે બાજરી. આ બાજરી વાવવાની છે આપણા ખેતરમાં. તો હજી તો પારી બાંધવાની ચાલુ છે ટ્રેક્ટરથી, તો થોડી વારમાં જ પહેરવાની છે. અને આ છે બાજરી.
તો મિત્રો, બાજરી પહેરવા માટે હવે બધી તૈયારી થઈ રહી છે. બાજરી ડોલમાં તોડાઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, તમને એવું લાગતું હશે કે આ શું કરી રહ્યા છે, તો આ બાજરીમાં ટોટો ચૂનો તે ભેળવી રહ્યા છે, તેના કારણે બાજરી ઉગી જાય સારી રીતે બધી. તો મિત્રો, હવે આપણે બાજરી પહેરવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, બાજરી પહેરી રહ્યા છે.
મિત્રો, હવે આપણે બાજરી વવાઈ ગઈ છે, તો હવે આપણે જવાનું છે ઘરે ટ્રેક્ટર લઈને. વવાઈ ગઈ છે.